પેલો કરમ બેઠો ને પછી બિયાવા દે મને તો. રાતે બિયારો તો વધારે. કરણ, શું કરે કે?
હા, લે શું કરે કે રાતનું હુજતું જ નહીં મને.
ચમ?
લે રાતે શું પાડી ગયો તો હું જ ખબર નહીં મને.
શું ભાઈ રાતે?
લે રાતે બહાર નીકળો તો શેટરો આમ ઘૂમે રે, થાપુ ચોળે મુડા, એક થાપુ ચોળે મને તો મને.
તે કોણ હતું?
લે મેં જોયું જ નહીં, શું હજુ શું હોય મને જ કોઈ ખબર નહીં. રાતે થાપુ જબર ચોળી મને.
ઓનો તો ખબર નહીં, જે થાય થવા જ દ્યો. લકડી હે રંબુ.
લે લગતી રમવા હુજતું જ નહીં મને, લગતી રમવાનું મને મારી રાતનું જ મગજમાં હતું.
અરે યાર, બહુ જતું રહે મગજ આપણે લકડી રમશું ને એટલે.
લગતી રમવા.
ઓવે.
આ તો એમના બોલા ખરો એમના.
કોઈ બોલાય રમીએ ને.
સારું.
એ આનંદિયા, અલ્પેશ, ઓ માર રમીએ.
ઓય અત્યારે લે રમીએ મારી લે લગતી નહીં
તમારે લકડી હે જ. લે આવ લે.
રે ભાઈ, હું પેલો કોરનું કાઢું.
દૂર દે. કોણ કોણ રમવાનું મહેન?
મારે
મારા તો લાવ પોતે લકડો વજે રમીએ.
એ મારી પોતાઈ ગઈ હો ભાઈ, કાયદેસર.
લે.
અમારી પોચ પોચ આવી ગઈ.
બધા આવી ગઈ. ઈકોન ચાલુ કરો.
પાટો છે કાંઈ.
ઈકોન ચાલુ કરો.
એ કે નહીં કઈ.
હું પેક તો
એટલે મારે તો
બધા.
લે બોરે એમ હું જોર.
આગળ હું આવ્યો જો નીકળી
ચાલ લે, હું પેટી દઉં બેટા.
મો નહીં ચાલે, મુને પાડા દેવાનો દે.
મેલ દે ભાઈ.
તમ
હું એ પેટી દઈ નકા.
મેલ દે ભાઈ, મુને પાડા દેવાનો. ઓમ દે.
લે તમ હું આવ જાવ ને.
ઓમ ના દેવા યાર.
ઓમ દે, ઓમ દે, ઓમ દે.
હાલ હાલ લઈ જઉં. હા તો દૂર નીકળી હવે તો તારા ભૂકા.
કાકા
આરે લગતે.
એ
કોણ આવ્યા?
બોલો બોલો.
તમે આ શું કરો લે?
લે લગતી રમવાનું કર્યું.
હે,
ઓય, અમાર લકડી રમવાના છીએ.
આ તું મોટો થઈને આ બધા રમાડી ઉપર ઉપર ઉપર.
લે તમે
લે રમવા લકડી આગળ ત્યાં જવા નાડો હે.
એ એ
આખા તો હું પાડ દઉં પેલા, પેલા પાડ દઉં, પેલા પાડ દઉં, આખા પેલા પાડ દઉં પેલા.
હું શું કહું,
આને પાડવાના, આ લગતે વાનો પાડવાનો, વાનો પાડવાના,
લગતે આરે હોય.
આ રમવાને બધું અરે ઉભો થા લે અહીં.
વાનો પાડવાના.
આખા હું પેલા પાડ દઉં પેલા પેલા તો
પણ ઉઘડ થઈ જાય રમવા લકડીએ.
અલે પણ તને મોટો થઈને નહીં ખાવા પડતી.
તમારી વાત રો હવે.
ઉભો અહીં, ઉપડો બધું લઈ. આ લકડી બકડી બધું ઉપડો, એના ઝૂંટે ના આવી લે લે બધું.
લે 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 એ ઝુંડબલું થયું, ઝુંડબલું આ મારું.
હા, આવી ગયા રમવા. આ બધા છોકરા બગાડે, પેલો કોઈ ખબર નહીં પડતી નહીં, છોકરા બગાડે અને તને નહીં ખબર પડતી, તું એ બધા છોકરા વાદે રમવા મળ્યું.
લે લે પકડજે. હું તો મારે તો રમવાનું તો હું ખબર રમતો શીખો એટલે પણ એટલે આમ એટલે
ઉપડો અહીં. હા, આપણો લાલિયાન છોકરો ને બધા છોકરા બગાડે, લકડું લઈને રમવા મળ્યું હોય, એને કોઈ ખબર જ પડતી નહીં. અને છોકરાને બધું ભણા બનાવ નહીં કરવા દેતો, અને આ લકડી રમવા આવી ગયો, એ તો બગડેલો પણ બીજાને બગાડે.
મને મારો કાકો કહેતો નહીં, એના વાલા પકડી ગયા. વાલા પાસે ના વાલ્યો મને કે મારો કાકો કહેતો. તારી વાત હું બાટલી એના ઊભી હાલ જ રે. તારા ઘરે તને મારવાનો હોય.
પહા પહા એ તો જતા રે ઘરે તો. ના લગતી રમવાનું આપણે લગતી હથરો ડાક પૂરો કરવાનો હડો. હું ચેટલે હતો લે?
હું આટલે હતો.
તું એટલે જ હું એક હતો ને.
તું તું તો આગળ તું. હું આટલે હતો, માટી માં આવે.
હું આટલે હતો.
માદીમાં આવે.
એ શિવલો તો જુલિયા
ખબર નહીં જો છે.
કહી ગયું નહીં તો આપણે ચેર તો ચાલુ કરો, એ તો આવશે અમને.
હું આવ્યો.
હા તું આ લે, હું એક રાજા હોય ને તું રોણી હે.
આયો આયો.
મેં તો તને જ પાડવો.
કાકો ઘરે તો આજ મેં રહી ગયો. વાલે તારું તો મોત તને તો મને બોલી ગયો ને, પણ આ તને નહીં મેલવાનો. એ પેલા લકડી રમે લે. કલો તો રાતે મારતો ને, અરે ફેર વાળો લઈ લઉં, બધી લકડીઓ લઈ લઉં અને પોણ પીને જ જઉં. અરે આમ તાર તો આતે મોત આવ્યો તારે. મને તો બાટલી ખીચા મેલ દેવા દે.
એ ભાઈ, આ ભાઈ હું ચાયો હવે. હું આવ્યો. પાડ્યો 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 પાડ્યો.
હા, હું આવ્યો લે. લે કરણ, તું મને કેમ ચોડી? નમો થાપ આવ્યો.
અમારે ચોય નંબર હું તો તને અડ્યો નહીં, હું તો મારે લગતી નંબર પડ્યો. તાર દીકરા સોનું મળું, દીકરે સોનું મળું.
લે અલ્પેશ અમુના અમુ તો આડો ને છોડે બીજી એક.
ના આખો તો મારા દીકરા હોય
લકાનું દહીં વચ્ચે રહ્યું દઈ દેવાનું.
તો પેલા વિસર્જન અમને કઈ ગયો કે તું તોડી, હું તને નહીં હેડતો ભલે નકર
ના તારો ખબર હાલવા જતો મને ખબર તું જ મને છોડી.
અમુ નહીં રમતો. આ તું તું નહીં જોતો મને હવે ભોગવા
વાહ માદી માં હું તારો અડી નહીં.
તું તોરી હિન.
બરાબર.
એ કયો દીકરા લે
તારો હજુ માદી નહીં આવે, મને તો દીમ લીધો.
લે બસ લગતું જ નહીં તો અંદર.
લકટી તું લઈ ગયો તું હમણાં આવ્યો ને એટલે.
ના તો તમે બે હતા હોય લગતી.
ના તું જ લઈ ગયો ઈ.
હાલા લે લે ખીજામ તો માર લગતી જેવે જ નહીં. જે લે
તે બાકી જમે લકટી હું નહીં લઈ ગયો. કોણ તું છોડી? મેં નહીં છોડી.
લગતી બતાવી.
આ મારી લકટીઓ હોય.
આ શું હોય, આ શું હોય? આ ખીજામ નહીં, આ શું લઈને આવ્યા હતા? લગતી લગતી કાયદેસર મેલો લે, કાયદેસર લગતી મેલો. ઓય મારું લગતું હતું એ જોઈ ગયું.
આ નહીં ઉડી.
જો આઈ ઓ બાબા વેની લો લે, જીનું તીનું હોય એનું વેની લો.
લે વેણો જલ્દી.
લગતી આઈ જો ચોળા મંડ્યો પહા તો હમુરે હમુરે કે ચોળ્યા હમુરે હમુરે કે ચોળ્યા હોય.
લા કરણ, તું કોણ થાપ તોડી મને?
આ તનું ચોર તો કઈ રાતવાળું નક્કી આવ્યું ને,
હવે જઈને વાલિયાનો વારો.
રાતવાળું આવ્યું. રાતવાળું તો આવી જ છે. અમે ટેણિયાને તો નહીં ખબર, પણ મને રાતની ખબર. આ તો એ જ રાતે આવી, આ રીતે આવેલું. મને ઘરે જવા દે, નકર વાય પાહું ચોરશે પવાઈ.
ઓય નવરો છોકરો બખારો કરે, ઓય હું કઈ નહીં દે, કઈ બે હોય નહીં દે, નકર તો મને વાડમ જઈને કોમ કરવા દે. વાડમ જઈને કોમ તો કરું, કોમ તો થાય. મને એટલે આ ક્યાંક તો શું પડ્યું હોય, મને ક્યાંક તો સાફ કરવા દે, બીજું જવા દે. આ અમે તો કોમ નહીં કરવા દે. આ ક્યાંક તો કેવું થઈ ગયું, નવરું રેત રેત થઈ ગયું હોય. હા, આ વાયર એ
વાલ્યો તો કહે નહીં, હું બદલો છે મને બોલી ગયો હી. આ પેલો ટ્રેક્ટર રહ્યો.
આ વાયર તો હા, હવે કમ્પ્લીટ થઈ ગયો વાયર.
લે, આ ટ્રેક્ટર તો મળે હે, એ તો વાયર પકડ્યો છે એટલે હલે છે. અરે આ ટ્રેક્ટર તો હું કરે, ટ્રેક્ટર પાખડી છોડ નાખે. હા હે, આ ટ્રેક્ટર મને લાગે કોક થઈ ગયું લાગે. ટ્રેક્ટર ને આવું શું થયું હે? હે, હવે મને જવા દે, ટ્રેક્ટર જવું નહીં, મને જવા દે વાડામાં, વાડામાં જ જવું પડશે મારે. આ ટ્રેક્ટર પાખડી છે ના, ટ્રેક્ટરનું કોક.
તું વાળા દે ને તો તને નહીં મેલવાનો.
અરે આ પતરા ફૂટી ગયા. એટલે ચોરી કોક ને કોઈ હે નહીં, આમ થાય આ ચાલ. અરે હા હે, કેમ પગ હાથે હાથે ઊંઘ જાય, કોઈ ખબર પડતી નહીં. પગે કહેતા હે ટ્રેક્ટર પાખડી લઈ લે હે, કોઈ હે તો નહીં. અને આવું ચમ થાય? શું કે મને કોક થઈ ગયું શું શીખર? એટલે આ જબરી કરી આપતો છે કે ચમ દાડો દાડો ઉગ્યો આજે. અલ્યા હા હા, એટલે આ પતરું આવી પતરું એટલું ઉપડ્યું.
તારું તો મોત આવે, તું જો ખાલી.
એટલે આપણું પથરું હાથે હાથે ઉપડીને દેવા આવતું હતું અને પેલું ટ્રેક્ટર પાખે છોડતું હતું. નક્કી કોક આવ્યું મારે, અમે તને કહેવા જવું પડશે.
એટલે આ ચમ ભાઈ દોડતો દોડતો અહીં? હે,
અલ્યા જબરું થયું હે.
શું થયું?
આ ફાર્યું ટ્રેક્ટર છોડી મેલતું તું, આમ માથે ફારી ઉતાર દે ટ્રેક્ટર, અને આવું ટ્રેક્ટર હતું તું.
ચમ ફાર્યું કે એવું? અલ્યા ના હોય બુડા, એવું અલ્યા ના બને યાર, એવું
અલ્યા આના અલ્યા પણ પતરું એની માથે વહાં પડ્યું તું.
ના હોય,
અને તો બુડો,
ગજબ કહેવાય.
હા તમને શું થયું હે?
એટલે હવે મને એવું થયું તું, આ બીમાર થઈ ગયો થોડો રાતે, મને એવું થયું તું, મને ઊંઘ્યો તો તે તોલુકો કાંઈ દઈને જતું રહ્યું, પણ એ તો મારા ચમત્કારીનો પરચો હતો.
તમે શું થયું રાતે? ચમત્કારી માતાનો પડતો હતો.
હા, ચમત્કારી માતાનો પરચો હતો, પણ આ તો થોડી આમ મને આમ બીમાર થઈ ગયો એટલે એમ તે.
પણ હું શું કરું, મારે રાતે જોરાબુ હે, જોરાબુ.
હા, જોવરાવ એમ ને, તે કશું વાંધો નહીં, જે હશે ને એ આપણને ખબર પડી રહે. રાતે પાટ નાખીએ બરોબર, રાતે જો જોઈએ જોવા બેસીએ ને એટલે બધું આપણે પાટ નાખ્યું અને શાંતિથી ના ઓય, તમારે ઘરે નાખવો પાટ?
હવે મારા ઘેર જ.
તમને ત્યાં વાળામથી તો વાળામ નાખવો તો વાળામ નાખીએ, એવું હોય ને તો વાળામ પાટ નાખીએ, બરોબર?
આપણે વાળામાં જ, વાળામાં જ. હોવે.
વાલાજી, ચિંતા ના કરશો, ગમે એવું દુઃખ હશે ને તો ચમત્કારી માતા પકડી છે, બરોબર?
હા હા,
અને વાળામ પાટ નાખીએ. તમારા વાળામાં એવી ઘટના બની હોય તો તમારા વાળામ પાટ નાખીએ આપણે, બરોબર ને?
ના, વાળામાં જ પાટ નાખીએ આપણે.
હા, એક જ જોવા બેસીએ ને એટલે આમ થોડું ઘણું આમ ખબર તો પડશે ને કે આ રીત દુઃખ હે, આવી રીતનું થાય.
હો.
મને એવું થયું હતું, પણ મારે તો ચમત્કારીની દયા હે, ત્યાં સુધી કોઈ એવું થયું નહીં.
હા
પણ આ રાતે થોડું હેરાન કરે તો મને, એ તો મારા ચમત્કારીનો પરચો હતો, મને એવું કોઈ થયું નહીં.
હા, એટલે આપણે શું રાતે પાટ નાખીએ, બરાબર? અને હું તમને બોલાવા આવીશ, એટલે તમે આવી જજો, બરાબર ને?
હા, બરોબર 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 બરોબર. રાતે ચોક્કસ ફાઇનલ તમારે નીકળ આવી જવું, બરોબર ને? તમે ચિંતા ના કરતા, બરોબર?
હા, અને મને દુઃખ પકડી આવજો પા.
હા, દુઃખ નહીં, બધું ચમત્કારી માતા જેટલું હશે ને એટલું દેવ દુઃખ બધું પકડ્યા છે, બરોબર ને?
હા, મારે તો એટલું જુઓ હો.
તો રાતે આવું હો.
હાર, હું રાતે બોલાવે છે.
એ હારું, અને હવે ચિંતા ના કરતા.
હા, નહીં ચિંતા કરું.
જય હનુમાન દાદા, જય હનુમાન દાદા.